કષ્ટભંજન હનુમાન દાદાની જય. એ ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાનજી મારા આરામ કરે. એ પિતા પવન દેવ જગાડે તો એ નારે જાગે, પિતા પવન દેવ જગાડે ત્યારે નારે જાગે, માતા અંજની જગાડે ત્યારે નારે જાગે, ગુરુ સૂર્યદેવ જગાડે ત્યારે જાગે, હનુમાનજી મારા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાનજી મારા આરામ કરે. રાજા રામજી જગાડે ત્યારે નારે જાગે, હે રાજા રામજી જગાડે ત્યારે નારે જાગે, લાલા લક્ષ્મણજી જગાડે ત્યારે નારે જાગે, માતા જાનકી જગાડે ત્યારે જાગે, હનુમાનજી મારા આરામ કરે. એ ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાનજી મારા આરામ કરે. રાજા સુગ્રીવ જગાડે ત્યારે નારે જાગે, હે રાજા સુગ્રીવ જગાડે ત્યારે નારે જાગે, મિત્ર અંગદ જગાડે ત્યારે નારે જાગે, હે મિત્ર અંગદ જગાડે ત્યારે નારે જાગે, જામવત જગાડે ત્યારે જાગે, હનુમાનજી મારા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાનજી મારા આરામ કરે. માળા ફૂલની પહેરાવો ત્યારે નારે જાગે, એ માળા ફૂલની પહેરાવો ત્યારે નારે જાગે, એ માળા રુદ્રાક્ષની પહેરાવો ત્યારે નારે જાગે, એ માળા રુદ્રાક્ષની પહેરાવો ત્યારે નારે જાગે, એ માળા આંકડાની પહેરાવો ત્યારે જાગે, હનુમાનજી મારા આરામ કરે. એ માળા આંકડાની પહેરાવો ત્યારે જાગે, હનુમાનજી મારા આરામ કરે. એ ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાનજી મારા આરામ કરે. સુખડી મળી દો પીરસું નારે જાગે, એ સુખડી મળી દો પીરસું ત્યારે નારે જાગે, એ પાંચ પકવાન પીરસું ત્યારે નારે જાગે, એ પાંચ પકવાન પીરસું ત્યારે નારે જાગે, એ મીઠા વનફળ ધરાવું ત્યારે જાગે, હનુમાનજી મારા આરામ કરે. એ મીઠા વનફળ ધરાવું ત્યારે જાગે હનુમાનજી મારા આરામ કરે. એના સેવક જગાડે ત્યારે નારે જાગે, એના સેવક જગાડે ત્યારે નારે જાગે, એના સંતો જગાડે ત્યારે નારે જાગે, એના સંતો જગાડે ત્યારે નારે જાગે, એના ભક્તો જગાડે ત્યારે જાગે હનુમાનજી મારા આરામ કરે. એ ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો હનુમાનજી મારા આરામ કરે. એ ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો હનુમાનજી મારા આરામ કરે. બોલો હનુમાન દાદાની જય.